મુખ્ય તહેવારો વિશે વાત કરીશું. તહેવારો, સમય અને સંબંધિત રાજ્યો. ભારતના મુખ્ય તહેવારો. તહેવાર પોંગલ જાન્યુઆરી મહિનામાં આવે છે. સંબંધિત રાજ્ય તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ઉજવાય છે. મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી, ગુજરાત, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં ઉજવાય છે. પ્રજાસત્તાક દિન 26 જાન્યુઆરી, સમગ્ર ભારતમાં ઉજવાય છે. થિરુમલઈ નાયક ફેબ્રુઆરી મહિનામાં આવે છે. મદુરાઈ તમિલનાડુમાં ઉજવાય છે. વસંત પંચમી મહાસુદ 5 ઉજવાય છે. મહાશિવરાત્રિ, મહાદેવ તેરસ, સમગ્ર ભારત મહાવદ તેરસ. ગણગોર માર્ચ એપ્રિલમાં આવે છે, રાજસ્થાનમાં ઉજવાય છે. હોળી ફાગણ સુદ પૂનમના દિવસે સમગ્ર ભારતમાં ઉજવાય છે. વૈશાખી એપ્રિલ મહિનામાં પંજાબમાં ઉજવાય છે. ગુડી પડવો ચૈત્ર સુદ એકમ મહારાષ્ટ્રમાં ઉજવાય છે. રામનવમી ચૈત્ર સુદ નોમના ઉજવાય છે સમગ્ર ભારતમાં. મહાવીર જયંતિ ચૈત્ર સુદ તેરસના દિવસે ઉજવાય છે. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ઉજવાય છે. બુદ્ધ પૂર્ણિમા વૈશાખ સુદ પૂનમ એ સમગ્ર ભારતમાં, બિહાર વિશેષ, કારણ કે બિહારમાં બુદ્ધ ભગવાનનો જન્મ થયો હતો. રથયાત્રા અષાઢ સુદ બીજ, પુરી અને અમદાવાદમાં. સ્વતંત્ર દિન 15મી ઓગસ્ટ, આપણને આઝાદી મળી હતી 15મી ઓગસ્ટ 1947ના દિવસે સમગ્ર ભારતમાં ઉજવાય છે. રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમના દિવસે આવે છે, સમગ્ર ભારત ઉજવે છે. જન્માષ્ટમી શ્રાવણ વદ આઠમના દિવસે સમગ્ર ભારતમાં ઉજવાય છે. ગણેશ ચતુર્થી ભાદરવા સુદ ચોથના દિવસે ઉજવાય છે. મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ રાજ્યમાં વિશેષ ઉજવાય છે. ઓણમ સપ્ટેમ્બર મહિનામાં આવે છે, જે કેરળમાં ઉજવાય છે. ગાંધી જયંતિ 2 ઓક્ટોબર સમગ્ર ભારતમાં ઉજવાય છે. ગાંધીજીનો જન્મ થયો હતો તે દિવસે 2 ઓક્ટોબરના રોજ. નવરાત્રિ આસો સુદ એકમથી નોમ સુધી ઉજવાય છે. ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર રાજ્યમાં ઉજવાય છે. દુર્ગા પૂજા આસો સુદ આઠમ પશ્ચિમ બંગાળમાં ઉજવાય છે. વિજયાદશમી આસો સુદ દસમના ઉજવાય છે સમગ્ર ભારતમાં. દિવાળી આસો સુદ આસામ દિવાળી આસો વદ અમાસના ઉજવાય છે સમગ્ર ભારતમાં.
નૂતન વર્ષ કારતક સુદ એકમના ઉજવાય છે સમગ્ર ભારતમાં. નવું વર્ષ કારતક સુદ એકમથી ઉજવાય છે સમગ્ર ભારતમાં. ગુરુ નાનક જયંતિ કારતક સુદ પૂનમના દિવસે આવે છે. પંજાબ અને હરિયાણામાં પ્રખ્યાત છે, કારણ કે ગુરુ નાનક પંજાબમાં થઈ ગયા, તે શીખોના ગુરુ કહેવાય છે. નાતાલ 25 ડિસેમ્બર, 25 ડિસેમ્બરના દિવસે ઉજવાય છે સમગ્ર ભારતમાં. ઈદે મિલાદ, ઈદે મિલાદ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં ઉજવાય છે, સમગ્ર ભારત ઉજવે છે. ઈદ એ ફિત્ર, રમજાન ઈદ પણ કહે છે ઈદ ઉલ ફિત્રને, રમજાન મહિનામાં જુલાઈ અને ઓગસ્ટમાં સમગ્ર ભારત. બકરી ઈદ ઓક્ટોબર અને નવેમ્બરમાં સમગ્ર ભારતમાં. મોહરમ નવેમ્બર ડિસેમ્બર સમગ્ર ભારતમાં. તો આ હતા આપણા મુખ્ય તહેવારો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો અને લાઈક, શેર કરજો મિત્રો.
દિવ્યાને 5-5 હજાર આવે. દિવ્યાને 5-5 હજાર કમિશન નામ લખાયેલું છે. તમારે એવા લખાયેલું ને તો પૈસા ઘણા મળે.